કૃતાર્થ ફાઉન્ડેશન દ્વારા છોટાઉદેપુર જિલ્લાની વિવિધ શાળાઓમાં શિક્ષા સેતુ 2024 અંતર્ગત શિક્ષણને વેગવંતુ બનાવવા બાળકોની સંગે. શિક્ષણની સફરમાં કોઈપણ બાળક બાધારૂપ ન રહે અને બાળકોને શિક્ષણ માટે ઉત્સાહિત રહે એ જ કૃતાર્થ ફાઉન્ડેશનનો મુખ્ય હેતુ છે. શિક્ષણ એ સૌથી મોટું હથિયાર છે, જેની મદદથી દુનિયા બદલી શકાય છે. નેલ્સન મંડેલા અનુદાન કરવું તો વિદ્યાદાન કરવું જ, જે કાયમી રહે છે. આ કૃતાર્થ ફાઉન્ડેશન સ્વૈચ્છિક સંસ્થા ઉદ્દેશ્ય છે. આ ઉદ્દેશ્ય અંતર્ગત ગત વર્ષની જેમ આ વર્ષે પણ શિક્ષા સેતુ 2024નું આયોજન કરવામાં આવ્યું છે. શિક્ષા સેતુ 24 પ્રોજેક્ટ અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાની અંતરિયાળ વિસ્તારની અભ્યાસ કરતા શાળાના બાળકો માટે શિક્ષણમાં બાળકોને જરૂરી એવી વિવિધ વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં નોટબુક, પેન્સિલ કીટ અને સ્કૂલ બાળ બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાની 20 શાળાઓના 1500 જેટલા વિદ્યાર્થીઓને લાભ આપવામાં આવ્યો હતો, જેમાં છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાની ગોટિયા પ્રાથમિક શાળા, કોસુમ પ્રાથમિક શાળા, બંડી પ્રાથમિક શાળા, આંબાજટી પ્રાથમિક શાળા, ગોંટિયાલા પ્રાથમિક શાળા, નાના ધારોલિયા પ્રાથમિક શાળા, મંજીગામ 1 પ્રાથમિક શાળા, મંજીગામ 2 પ્રાથમિક શાળા, વાવડી પ્રાથમિક શાળા, હરિપુરા પ્રાથમિક શાળા, કાસિયા પ્રાથમિક શાળા, ગાજરા પ્રાથમિક શાળા, દેવમોરી પ્રાથમિક શાળા અને કલારાણી પ્રાથમિક શાળા જેવી પ્રાથમિક શાળાઓની પસંદગી કરવામાં આવી હતી. તે ઉપરાંત છોટાઉદેપુર તાલુકાની કીકાવાડા પ્રાથમિક શાળા, ખોસ પ્રાથમિક શાળા, સુકી વસાહત પ્રાથમિક શાળા, ગમાનફળિયા પ્રાથમિક શાળા, રોજકુવા પ્રાથમિક શાળાને આવરી લેવામાં આવી હતી. શૈક્ષણિક કીટ વિતરણ ઉપરાંત ગત વર્ષની વાર્ષિક પરીક્ષામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરીને ઉત્તમ પરિણામ લાવનાર શાળાના વિદ્યાર્થીઓને મેડલ અને પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા. સાથે સાથે દરેક વર્ગખંડમાં સૌથી વધારે હાજરી ધરાવતા બાળકોને ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તમામ શાળાના વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ અને ઇનામ મેળવી ખૂબ જ ઉત્સાહિત અને આનંદિત થયા હતા. શાળાના બાળકો દ્વારા આવતા વર્ષે વર્ગખંડમાં પોતાની હાજરી 100% રહે અને ઉત્તમ પરિણામ આવે તે માટે સતત મહેનત કરવા માટે અંગે પ્રતિભાવ આપ્યા હતા. કૃતાર્થ ફાઉન્ડેશન એ શાળાના વિદ્યાર્થીઓ માટે નિત નવા શૈક્ષણિક પ્રોજેક્ટ લઈ આવે છે, જે શાળાના બાળકો પર શારીરિક, માનસિક અને આર્થિક સ્થિતિ પર મોટી અસર કરે છે. બાળકોના વાલીઓને મોટી રાહત રહે છે. અંતરિયાળ વિસ્તારના બાળકો શૈક્ષણિક ઉચ્ચ શિક્ષણ મેળવે અને શૈક્ષણિક શિક્ષણ ક્ષેત્રે ઉત્તમ સિદ્ધિ પ્રાપ્ત કરે તે માટે હંમેશા પ્રયત્નશીલ રહે છે. સાથે સાથે જરૂરી માર્ગદર્શન પણ આપે છે. અંતરિયાળ વિસ્તારમાં શિક્ષણનો વ્યાપ વધે તે માટે ફાઉન્ડેશન સતત પ્રયત્નશીલ છે. કૃતાર્થ ફાઉન્ડેશનની ટીમ યુવા ટીમ છે. આજના આધુનિક યુગના યુવાનોને પ્રેરણા સમાન છે. યુવાનો માટે પણ આગામી સમયમાં નવા પ્રોજેક્ટ શરૂ કરવાની તૈયારી કરી દેવામાં આવેલ છે અને ટૂંક સમયમાં અમલ થનાર છે. કૃતાર્થ ફાઉન્ડેશન દ્વારા શિક્ષા સેતુ 24 અંતર્ગત શાળાના બાળકોની શૈક્ષણિક સફરમાં કંઈ જગ્યા મુશ્કેલી ન પડે તે માટે અને શિક્ષામાં બાળકો સતત આગળ વધતા રહે તે માટે શિક્ષા સેતુ 2024નો હેતુ ચરિતાર્થ થયો હતો.